તો હેલો ફ્રેન્ડ્સ, વો હું આવી છું નદીએ કપડાં ધોવા માટે. જો અહીંયા પાણી કેટલું ઊંડું છે, મસ્ત ડેમ ભર્યો છે, જુઓ તમે. અને કેવું છું ખબર, અને હું નદીએ કપડાં ધોવા આવીને તો કેવું છું, હું કપડાં ધોતી હતી, અડધા ધોયા છે દેવા માટે. તો આવું છે, હું રોજ મારી બેન ધોવા આવે છે કપડાં, હું આવી છું. રોજ મારી બેન કપડાં ધોઈ આવે અને આજ ઈ ભાવનગર જતા રહ્યા છે, તે હું આવી તે આજ પેલા દિવસે આવીને આવું છું. બોલો, સાબુ પડી ગયો ડેમમાં, અહીંયા પડી ગયો કાંઠે અંદર, તે અંદર બહુ ઊંડું છે એમ કે સાહેબ સાબુ ગોતવા જવાશે નહીં, એટલે આપણે સાહેબને કર્યો છે ફોન. અને અહીંયા પાણી જો કેવું મસ્ત ડેમમાં આવેલું જાય છે. તો આ છે અમારા ગામની નદી. મને ફોન પડી જવાની બીક છે અને અંધારું થવા આવ્યું છે અને મને લાગે છે બીક. તો હવે આપણે થોડાક કપડાં રહ્યા છે ને, અડધા રહ્યા, અડધા ધોયા, તો સાબુ પડી ગયો પાણીમાં. તો સાબુ આવે ત્યાં સુધીમાં આપણે એટલા કપડાં તારવી નાખ્યા છે અને એટલા ધોવાના બાકી છે. અને અહીંયા ડબુક દઈને સાબુ વયો ગયો અંદર. તો ચાલો હવે સાહેબ આવે ત્યાં સુધી આપણે રાહ જોઈ. અને પહેલાં અને એક બીજી વાત એ કહું કે જે મેં આ ટબ ઉતાર્યું ને કપડાનું, તો અહીંયા મોય દળદળતી વહી ગઈ. જો અહીંયા પડી, જો અહીંયા રહી તે અહીંથી દળદળતી વહી ગઈ. તો અહીંયા પડી છે એ મારે પછી હું અહીં થઈને લેવા જઈશ, અહીંથી ઉતરીને આમાં લેવા જઈશ. તો મોય પણ આવતા વેત પાણીમાં જ પડી ગઈ. રૂમાલની મોય વાળીને આવી હતી હું. તો આવું પહેલા દિવસે કપડાં ધોવા આવ્યા ને આવું છું. અમે આવ્યા છીએ અમારા ગામડે વેકેશનમાં અને સાહેબ જો આવે છે, બિચારા એને હેરાન કર્યા મેં સાહેબ નહીં તે. જો આવે તે, જો હા અહીંયા છે જોરિયા નિધિ ને બે. જો આવે, જો હવે સાબુ દેવા આવે છે. તો ચાલો હમણાં આવશે ખીજાય ખોટા, હું ઘડીક ફોન મૂકી દઉં, નકર ખીજાશે પાછા, ધ્યાન ન રખાય એમ ન. તો ચાલો, તો જો સાહેબની ઠેઠ અહીંયા પોગી ગયા છે. સાહેબ મને ખીજાય છે, આગળ આમ લાંબા હાથ કરે કે ધ્યાન ન રખાય એમ. આવતા હવે કેવું છું ખબર સાહેબ? જો સાહેબ પોગી ગયા છે, તો હાલો મૂકવું હવે. કોઈ નહીં વિડીયો ઉતારું. આ મોય ટબ ઉતાર્યું ને દળદળ ત્યાં વહી ગઈ, રૂમાલની જોઈ પડી મોય.
તું ગઈ. તું ન ગઈ.
હું ન ગાવ ના ગા ન કરતો, એ મેં નાખી દીધું.
ટી શર્ટ એક આમ વહી ગયું. કેમ?
દીકોનું છે એ ઓલું.
સૂકું પડે એમ નાખી થોડો કોકને આપી દેવાય.
ના ના ના, એ ગરમી થાય એવું છે.
પણ કોકને આપી દેવાય.
ના ના, ચાલો હું મૂકું, કપડાં ધોઈ નાખું. જો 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 સાહેબ લાવ્યા દીકો ના આમ જો દીકો જોઈ લે, કણકોટની નદીમાં નાઈ નાય, વાહ વાહ વાહ. જો કેવું મસ્ત પાણી વહી જશે. હાલ્યો.
તમારે ફોન કરવો તો પછી સંદીપ નથી.
આઈ ઓલા મુના નો હતો. એમડી.
તમે ગેલો બંધ કરીને આવ્યા?
હા.
તો આમ જોવો કપડા નદી. આજ તો હું કઉ છું ખરા, હું પેલી વેલી આવી ધોવાને આમ આમ કર્યું તો સાબુ વયો.
હમ.
બોલો, પાણી બહુ સારું છે પણ સાબુ ડબુક દઈને વયો ગયો, એમાં હું કરું?
હાલ નથી, વચ્ચે હાલવાનું, વચ્ચે.
તો અમારે ગાયનો મોટો જબરો વાસડો, બહુ તોફાની છે આ વાસડો. કા તોફાની, અમને તેડવા નહોતો દેતો. ખુશી, મેં હમણાં તેડ્યો ને તમને મને પરસે જવું તેડ. જો જો, આવ્યો. દીદી લેતો તેડું. બહુ બહુ ઠેકડા મારે તો હતો. ચાલો.
પછી અમે આવી ગયા શોભાવડ. તો જો વરસાદ.
તો હાલો મિત્રો, જો બધો અમારે કેટલો વરસાદ, જો કે બધે છે આ વરસાદ બહુ છે બધે. વીજળી જોવો થાય તમે. ઓ બાપા, લાઈટ વહી ગઈ સાહેબ. આમ જોવો તમે, નકરું પાણી પડે. ઓહો હો, કેટલી વીજળી થાય. તો એટલો બધો વરસાદ હતો ને સાહેબ જોવો બેઠા છે, ફોનમાં વાતો કરે, સંભળાતું નથી, એટલો વરસાદ છે. તો સાહેબ જો અહીં બેઠા બેઠા ઈસકે ને વરસાદ બહુ બાટી પડે છે અને શું કે ફોનમાં વાત કરતા ને તો સંભળાતું પણ નથી. અને ફોનમાં કંઈક જો જોવે છે બેઠા બેઠા. શું કરીએ હવે? નદી નાળા છલકાઈ ગયા અને અમારે કણકોટની નદી નાળું પણ તૂટી ગયું.
તો તો જો અમારા ગામની નદીનું નાળું જુઓ તમે, રામતિલા નદીનું નાળું છે. તો આવું કંઈક તૂટી ગયું છે, બહુ વરસાદ હતો. તો ચાલો હવે બસ, બીજું તો કંઈ કહી ન શકીએ. તો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. આવજો.